નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ સ્ટડી વિથ નેન્સીમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 11 સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણમાં સ્વાધ્યાય 11.1નો પહેલો દાખલો જોઈશું. તો અહીં જુઓ, આપણને પહેલો દાખલો આપેલો છે કે એક રેલવે સ્ટેશન પર કાર પાર્કિંગનો દર નીચે પ્રમાણે છે. તો અહીંયા આપણને એક રેલવે સ્ટેશન ઉપર જે કાર પાર્કિંગ છે એનો આપણને દર આપેલો છે. તો જુઓ, 4 કલાકે 60 રૂપિયા, 8 કલાકે 100 રૂપિયા, 12 કલાકે 140 રૂપિયા અને 24 કલાકે 180 રૂપિયા. ઉપરોક્ત પાર્કિંગના દર તેમને અનુરૂપ સમય સાથે સમપ્રમાણમાં છે કે નહીં તે ચકાસો. તો જુઓ, આમાં આપણને આપેલા છે કે રેલવે સ્ટેશન ઉપર આપણે કારને પાર્ક કરીએ તો એના માટેનો આપણે કેટલા રૂપિયા દેવા પડે. તો 4 કલાક પાર્ક કરીએ તો 60 રૂપિયા, પછી 8 કલાક કરીએ તો 100 રૂપિયા, પછી એવી જ રીતે 12 કલાક તો 140 ને 24 કલાક તો 180 રૂપિયા. એવી રીતે આપણે એને જે દર છે તે ચૂકવવો પડે, પૈસા ચૂકવવા પડે. તો એના આ જે આપણને સમય એને સાથે જે દર આપેલો છે એ આપણને પૂછેલું છે સમપ્રમાણમાં છે કે નહીં તે ચકાસો. સમપ્રમાણમાં છે તે નહીં ચકાસો એટલે આપણે શું શોધવાનું? આ બધાનો જ ગુણોત્તર શોધવાનો, આ બધાને જ અતિસંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવાનું અને જો છેલ્લે બધા જ સરખા અતિસંક્ષિપ્ત સ્વરૂપ ચારેયનું સરખું થાય, આ જે ચાર દર આપેલા છે તે ચારેયનું સરખું થાય તો આપણે શું કહીશું? સમપ્રમાણમાં કહીશું. અને જો ચારેયના અતિસંક્ષિપ્ત સ્વરૂપ અલગ અલગ આવશે તો તે સમપ્રમાણમાં નથી. તો પહેલાં આપણને 4 કલાકે રૂપિયા 60 આપેલા છે, તો આને આપણે x1 કહી શકીએ અને આને આપણે y1 કહી શકીએ. એવી જ રીતે આને x2 કહી શકીએ, આને y2 કહી શકીએ, આને x3 કહી શકીએ, આને y3 કહી શકીએ, આને x4 કહી દઈએ અને આને y4 કહી દઈએ. એટલે આવી રીતે આને નામ આપી દીધું એક્સને છેદમાં y1. તો હવે પહેલાં આપણે જે પહેલી આપણને આપેલી છે દર, એ પહેલો દર શોધીએ કે 4 કલાકે 60 રૂપિયા. તો એમાં પહેલું છે એક્સ વનના છેદમાં વાય વન, એટલે 4 કલાકના છેદમાં 60 રૂપિયા, એટલે 4ના છેદમાં 60. હવે આપણે એનો ભાગાકાર કરીએ, છેદ ઉડાડીએ તો 15 ચોક 60 થાય, 15 ચોક 60 અને 4 એકુ 4, એટલે 4 ને 4 કટ થઈ જાય, ઉપર કાંઈ નથી એટલે 1 અને છેદમાં 15. એટલે આપણને શું આવ્યું આનું અતિસંક્ષિપ્ત સ્વરૂપ? 1ના છેદમાં 15. એવી જ રીતે આપણે 8 કલાકના 100 રૂપિયા, 12 કલાકના 140 ને 24 કલાકના 180 રૂપિયા, એટલે આનું પણ આપણે એવી જ રીતે અતિસંક્ષિપ્ત સ્વરૂપ ફેરવવાનું છે. તો અહીંયા શું છે? આ 8 કલાક એટલે x2 અને 100 રૂપિયા એટલે y2. એટલે અહીંયા આપણે હવે શું શોધશું? એક્સ ટુના છેદમાં વાય ટુ. તો હવે જુઓ, x2 એટલે 8 અને 100, અહીંયા એક્સ વાય ટુ એટલે 100, તો 8ના છેદમાં 100. હવે જો તમે વાય ટુના છેદમાં એક્સ ટુ કરીને શોધશો તો તેમ પણ ચાલશે. અહીંયા 60ના છેદમાં 4, અહીંયા 100ના છેદમાં 8, અહીંયા 140ના છેદમાં 12, તમે જેવી રીતે ગણો તેવી રીતે ચાલશે. આવી રીતે આપણે 60ના છેદમાં 4 લખીને કરશું તો પણ ચાલશે અને 4ના છેદમાં 60 ગણી લખીને ગણશો તો પણ તમારો જવાબ સાચો જ આવશે. બંને રીતથી ગણી શકાય અને તમે સીધા 4ના છેદમાં 60 લખીને 1ના છેદમાં 15 લખી દેશો તો પણ ચાલશે, x1 y1 નહીં લખો તો પણ ચાલશે. તો આપણે x1 Y પણ આપણે લખીએ તો સારું લાગે. એટલે હવે જો 8ના છેદમાં 100 છે તો આને આગળ ભાગ ચલાવવા હોય તો 4 દુ 8 થાય અને જે 100 છે તો 50 દુ ને 100, તો આ 2 ને 2 કટ થઈ જાય એટલે શું આવ્યું? 4ના છેદમાં 50. તો હવે જોવો આ 4ના છેદમાં 50 છે તો એના હજી આગળ ભાગ ચાલી શકે એટલે કેટલા થઈ જાય? 2 દુ 4 થાય, 2 દુ 4 અને પછી 25 દુ 50, એટલે અહીં 25 દુ 50, એટલે અહીંયા 2 ને 2 પણ કટ થઈ જાય એટલે 2ના છેદમાં 25 આવશે આપણો જવાબ. જો તમે સીધું આમ પેલા 2 વડે ભાગાકાર કરીને તમે સીધું 4 વડે ભાગાકાર કરી દો તો પણ ચાલે, કે 4 દુ 8 ને 25 ચોક 100 એવી રીતે કરો તો પણ ચાલે ને બે વાર બે બે વડે ભાગાકાર કરશો તો પણ ચાલશે. એટલે આમાં આપણને શું મળ્યું હતું? અતિસંક્ષિપ્ત સ્વરૂપ 1ના છેદમાં 15, આમાં 2ના છેદમાં 25. એવી જ રીતે હવે આ x3ના છેદમાં y3 શોધશું. એટલે આપણે લખીએ x3ના છેદમાં y3. તો હવે જુઓ x3ના છેદમાં y3, તો x3 આપણને કેટલું આપેલું છે? 12 કલાક, કે એટલે 12ના છેદમાં અહીંયા કેટલા આપેલા છે? 140, એટલે 140 લખશું. હવે એવી સંખ્યા લેવાની જેના વડે 12 પર ભાગાકાર થાય, 140 પર ભાગાકાર થાય. તો હવે જુઓ 3 ચોક 12 થશે, 3 ચોક કેટલા થશે? 12 થશે અને 140 છે તો એનો પણ ભાગાકાર થશે. આપણે કેના સાથે? 4 સાથે થાય ભાગાકાર, કે 35 ચોક 140, 35 ચોક કેટલા થાય? 140 થાય. એટલે અહીંયા 4 ને 4 કટ થઈ જશે એટલે કેટલા આવશે? 3ના છેદમાં 35. તો અહીંયા x3ના છેદમાં y3 કેટલા આવશે? 3ના છેદમાં 35. હવે તમને 12ના છેદમાં 140માં સીધા 35 ચોક 140 ના આવડે તો શું કરી દેવાનું? 6 દુ 12, પછી 70 દુ ને 140. એવી પછી 12 12 6ના છેદમાં 70 આવ્યા તો 3 દુ 6 અને 35 દુ 70, તો એમ કરો તો પણ ચાલે. તો આના x3ના છેદમાં y3 3ના છેદમાં 35 મળશે. હવે એના પછી આપણે શોધશું x4ના છેદમાં y4. તો હવે જોવો x4ના છેદમાં y4, તો x4 કેટલા છે? 24 કલાક, એટલે 24ના છેદમાં 180. તો હવે જે 24 અને 180 છે તો એ 24 ને 180 કેના 3 વડે ભાગાકાર થશે કે 8 તેરી 24 અને 180 છે તો 6 તેરી 18 થાય, એટલે આપણે 60 ગુણ્યા 3 કરી દઈએ એટલે 6 તેરી 18 પાછળ 1 0, એટલે 8 તેરી 24 ને 60 તેરી 180, એટલે 3 ને 3 કટ થઈ જશે, વધશે શું? 8ના છેદમાં 60. પણ હવે 8ના છેદમાં 60 છે તો હજી એનો 2 વડે આપણે ભાગ ચાલે, તો 2 વડે ભાગ ચાલે, 4 દુ 8 થાય અને તમે 4 વડે પણ ભાગ ચાલશે, 60નો પણ 4 વડે ચાલે ને 8નો પણ, તો આપણે 4 વડે જ ભાગ ચલાવીએ કે 4 દુ 8 અને પછી 60 કેટલા થશે? 15 ચોક 60, 4 4 કટ વહી જાય એટલે 2માં શું વધશે? 2ના છેદમાં 15. હવે જો તમને સીધું એક 24ના છેદમાં 180માં તમને આવડતું એક 12 દુ 24 ને 15 ગુણ્યા 12 180, સીધા તમે 2ના છેદમાં 15 લખી દો, આ બે ઇક્વેશન ના બતાવો તો પણ ચાલશે.
તો હવે જુઓ શું આવશે આપણો જવાબ. આમાં તમે જોશો કે 1ના છેદમાં 15 મળ્યો, આમાં 2ના છેદમાં 25 મળ્યો, એના 3ના છેદમાં 25 35 અને આમાં 2ના છેદમાં 15 મળ્યો. તો આપણે લખી દઈશું કે 1ના છેદમાં 15, પછી 2ના છેદમાં 25, 3ના છેદમાં 35, 2ના છેદમાં 15. તો આ બધી જ સંખ્યા એ છે એ કેવી છે? અલગ અલગ છે, આ સરખી નથી. એટલે આપણે આવી not is equal ટુની સાઇન લગાડશું કે 1ના છેદમાં 15 is not is equal to 2ના છેદમાં 25 is not is equal to 3ના છેદમાં 35 અને is not is equal to 2ના છેદમાં 15. તો આ બધા જ કેવા છે? અલગ અલગ મળશે. એટલે આપણે શું લખશું? માટે જે આપેલો દર છે, આપેલ દર તે સમપ્રમાણમાં નથી. આપેલ દર એ સમપ્રમાણમાં નથી, સમપ્રમાણમાં નથી. કેમ સમપ્રમાણમાં નથી? કારણ કે આપણને જો આ બધાના જ જે અતિસંક્ષિપ્ત સ્વરૂપ આવ્યા હતા એ કેવા મળ્યા? અલગ અલગ મળ્યા. પહેલાંનો આપણને 1ના છેદમાં 15 મળ્યો, 2ના છેદમાં 25 મળ્યો, પછી આપણને 3ના છેદમાં 35, 2ના છેદમાં 15 મળ્યો. તો આ બધા જ કેવા છે? મૂલ્ય અલગ અલગ છે. જો મૂલ્ય આપણને સરખા મળે તો શું કહેવાય કે માહિતી સમપ્રમાણમાં છે, અને જો મૂલ્ય અલગ અલગ મળે તો સમપ્રમાણમાં નથી. એટલે આમાં આપણને અલગ અલગ મળ્યા એટલે આ સમપ્રમાણમાં થશે નહીં. તો આવી જ રીતે બધા દાખલા ગણવાના છે. તો અહીં આપણો જે પ્રશ્ન નંબર 1 હતો તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.